મહેસાણાના વિસનગર તાલુકામાં વાલમ સર્વોદય આશ્રમ ખાતે નંદીધામનું આજે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ વાન દ્વારા નંદીને સરળતાથી એક સ્થળથી બીજા સ્થળ પર લઈ જઈ શકાય છે. કાર્યક્રમમાં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ પર્યાવરણ, પાણી અને આજે જીવોની ચિંતા કરીને પ્રેરક કાર્ય કર્યું છે. પર્યાવરણ ક્ષેત્રે ઉત્તમ કાર્ય કરનારા જીતુભાઈ પટેલ દ્વારા ઋષિવન ખાતે નંદીવન વિકસાવાયું છે, જેમાં નંદીને કારણે થતા અકસ્માતથી બચવા નંદીઓને સુરક્ષિત સ્થળે રાખી શકાય. તિરુપતિ ફાઉન્ડેશન તેમજ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તેમજ તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા એક વાન પણ વિસનગર પાલિકાને ભેટ આપવામાં આવી હતી.
ખૂબ ઓછા ખર્ચાની અંદર જૂના જે કોઝવે છે એને ચેકડેમમાં પરિવર્તિત કરવાનું કામ એ જીતુભાઈએ કર્યું ને ઉત્તર ગુજરાતમાં ઓછામાં ઓછા અઢીસો થી ત્રણસો જેટલા જે જૂના કોઝવે
આ છેલ્લા ઘણા વર્ષોથી મનમાં મનોમંથન હતું કે આ રખડતા નંદીઓનો કોઈ ધણી નથી, તો આજે અમે ધણી બન્યા છીએ. એનો જે આનંદ છે એ પુત્રના લગ્ન વિધવાઓ સામે કર્યા એના કરતાં પણ દસ ગણો આનંદ આજે છે. પહેલાં તો વિસનગર શહેરને અમે નંદી મુક્ત કરવાના છીએ. બે દિવસમાં વિસનગરના જેટલા પણ નંદી છે બધા જ અમારા વનમાં આવી જશે.